અમદાવાદમાં મોગલધામ ભાયલા ખાતે આયુર્વેદની માહિતી માટે આયુષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બાવળા તાલુકાના ભાયલા ખાતે આવેલ સુપ્રસિદ્ધ ગણાતા મોગલધામ ખાતે આયુષ કેમ્પ યોજાયો હતો. નિયામક શ્રી આયુષ અને જિલ્લા આયુર્વેદ અધિકારી અમદાવાદ દ્વારા મોગલધામ ભાયલા ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આયુર્વેદ સેવાઓ doctor Gautam Sathwara, doctor Sonali Chavda, doctor Archana Chauhan અને હોમિયોપેથિક સેવાઓ ડોક્ટર શિલ્પા પંડ્યા અને ડોક્ટર ધીરેન વ્યાસે આપી હતી. આયુર્વેદ અને હોમિયોપેથિક નિઃશુલ્ક નિદાન અને સારવાર સેવા અને પ્રદર્શનનો લાભ બહોળી સંખ્યામાં જનતાએ લીધો હતો.
જય મોગલમાં. મોગલધામ ભાયલાથી દિલીપસિંહ પરમારના જય મોગલમાં. આજ રોજ રવિવાર 2025 જે મેગા આયુષ મેળો કે જે સરકાર દરેક માણસની દરેક ચિંતા કરે છે, એમાંની આ એક ચિંતા છે કે માણસનું આયુષ કેવી રીતે ટકે અને નિરોગી કેવી રીતે રહે. એ અંતર્ગત સરકારશ્રી આરોગ્ય ખાતું અને કલ્યાણ ખાતા તરફથી આજે અહીં આયુર્વેદિક દવાઓનો કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં બહુ જ મશહૂર ડૉક્ટરશ્રીઓ આવ્યા છે. તેમજ મફત દવા દરેક દર્દીઓને આપી અને એમનું આયુષ કેવી રીતે સારું રહે, શ્વાસ કેવી રીતે સારું રહે એની ચિંતા કરી અને મેગા આવા કેમ્પો કરી અને દરેક જગ્યાએ આવા કેમ્પો કરે છે. એમાંના આજે મોગલધામ ખાતે કેમ્પ કર્યો છે અને અમને એવું કહ્યું છે કે આવા કેમ્પો અવારનવાર વર્ષમાં 5-6 વખત આપણે ત્યાં અમે આવીશું અને દરેક દર્શનાર્થીને આનો લાભ લેવા મારી નમ્ર વિનંતી છે. આવા આયુર્વેદિક દવા મફત અને આયુષ કેમ્પમાં આવો અને મફત લાભ લો, સ્વાસ્થ્ય સારું રાખો. પહેલું સુખ તે જાતે નર્યા એ કહેવત મુજબ આપણે સૌ સારા રહીએ, માતાજી પણ સારા રાખે અને દવા પણ લઈએ. જય મોગલમાં, જય મોગલમાં.
નમસ્તે, હું doctor Gautam Sathwara, medical officer, Dev Dholera Ayurveda. આજે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકારની અંદર આયુષ નિયામક શ્રી આયુષ ગુજરાત રાજ્ય દ્વારા જિલ્લા પંચાયતના જિલ્લા આયુર્વેદ અધિકારીના માર્ગદર્શન હેઠળ અત્રે મોગલધામ ભાયલા ખાતે નિઃશુલ્ક આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આયુર્વેદ અને હોમિયોપેથીના તમામ પ્રકારના રોગોની નિદાન અને સારવાર નિઃશુલ્ક ઉપલબ્ધ છે. સાથે સાથે લોકોની જાગૃતિ માટેના આયુર્વેદ અને હોમિયોપેથીની વધુમાં વધુ પ્રચાર પ્રસાર અર્થે માહિતી આપતા લિટરેચર્સ, માહિતી આપવા માટે મેડિકલ ઓફિસર્સ અને ઉપચાર અર્થે આખી ટીમ અત્રે ઉપલબ્ધ છે. વધુમાં વધુ લોકો આયુર્વેદનો અને હોમિયોપેથીનો લાભ લે એના માટે અમે અહીંયા પ્રયત્ન કરી રહ્યા છીએ. વધુમાં જણાવવાનું કે આયુર્વેદ આપણી હજારો વર્ષ જૂની એવી પદ્ધતિ છે કે જે માત્ર રોગને પણ ટ્રીટમેન્ટ નથી કરતી, પણ એને થતો પણ અટકાવે છે. અને એની સાથે સાથે યોગ અને આયુર્વેદ દ્વારા આપણે જાણીએ જ છીએ કે વિશ્વભરની અંદર હજારો લોકોને રોગમુક્ત કરેલા છે. તો મારી આપ સર્વેને અપીલ છે કે વધુમાં વધુ આયુર્વેદનો લાભ લો, વધુમાં વધુ આયુર્વેદ તરફ વળો અને વધુમાં વધુ આ પ્રકારના સરકારી પ્રોગ્રામોનો લાભ લઈ અને અમારા પ્રોગ્રામને સફળ બનાવો. અત્રે મારે ખાસ આભાર કરવાનો રહેશે જિલ્લા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીનો, જિલ્લા આયુર્વેદ અધિકારીશ્રીનો અને સાથે સાથે મોગલધામ ભાયલાના દિલીપશ્રીશ્રીનો કે જેમના માર્ગદર્શન હેઠળ અમે લોકો આટલો સરસ પ્રોગ્રામ અહીંયા લોકો માટે આયોજન કરી શક્યા છીએ. ભવિષ્યમાં આવા ઘણા બધા પ્રોગ્રામ કરી અને લોકોની સેવાનો અમે લાભ લેતા રહીશું. જય હિન્દ.
ગોહેલ સોહિલ કુમાર, Divyang News, Ahmedabad.